ક્રિકેટના મહાન ખેલાડી સચિન તેંડુલકર તેમની પત્ની અંજલિ અને પુત્રી સારા સાથે આસામ અને મેઘાલયની મુલાકાતે. પ્રવાસ દરમિયાન તેમણે કાજીરંગા નેશનલ પાર્કની મુલાકાત લીધી, જ્યાં તેમણે દુર્લભ ગોલ્ડન વાઘ અને એક શિંગા ગેંડાને નજીકથી જોયા. તેમણે આ અનુભૂતિને અદ્ભુત અનુભવ તરીકે વર્ણવી હતી. કાજીરંગા નેશનલ પાર્ક, જે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, તેની સમૃદ્ધ જીવસૃષ્ટિ માટે પ્રસિદ્ધ છે, જેમાં એક શિંગા ગેંડા, વાઘ, હાથી અને વિવિધ પક્ષીઓનો સમાવેશ થાય છે. પાર્કમાં ગોલ્ડન વાઘનું દર્શન દુર્લભ છે. અગાઉ બે હજાર વીસ અને બે હજાર બાવીસમાં આવા વાઘ જોવા મળ્યા. આસામના કાજીરંગા નેશનલ પાર્કમાં પ્રવાસીઓ માટે સફારી અને અન્ય પ્રવૃત્તિઓ ઉપલબ્ધ છે, જે તેમને પ્રકૃતિ અને વન્યજીવનો નજીકથી અનુભવ કરાવે છે. પાર્કમાં જીપ સફારી અને હાથી સફારી જેવી સુવિધાઓ ઉપલબ્ધ છે, જે પ્રવાસીઓને વન્યજીવનના નજીકના દર્શનનો અવસર આપે છે. સચિન તેંડુલકરનો આ પ્રવાસ અને તેમના અનુભવો કાજીરંગા નેશનલ પાર્કની વૈશ્વિક ઓળખને વધુ મજબૂત બનાવે છે અને પ્રવાસીઓને આકર્ષે છે. આ પ્રકારની મુલાકાતો દ્વારા પાર્કની સંભાળ અને સંરક્ષણ માટેના પ્રયત્નોને પણ પ્રોત્સાહન મળે છે.
हाँ, अभी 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 गोल्डन टाइगर देखा तो बहुत अच्छा एक्सपीरियंस था। आ, थोड़ी देर के लिए हमने हमारे सामने से राइनो भी क्रॉस कर गया, तो बहुत अच्छा एक्सपीरियंस रहा है। गोल्डन टाइगर का एक्सपीरियंस बहुत अच्छा था।
सर, काजीरंगा में पर्यटक, विदेशी और विदेशी के पर्यटक बढ़ा है, तो प्रधानमंत्री जी भी यहाँ आए थे।
बहुत अच्छा था, हमारा एक्सपीरियंस बहुत अच्छा रहा। Thank you.